દેશી દારૂના અડ્ડા ઉપર થઈ જનતા રેડ. રાધનપુરના પેદાશપુરામાં થઈ મોટી કાર્યવાહી. દેશી દારૂ બનાવવાના 70થી 80 કેરબાનો કરાયો નાશ. દેશી દારૂ બનાવતા અલગ અલગ અડ્ડાઓ પર રેડ કરી દારૂના વોશનો કર્યો નાશ. દારૂના દૂષણ સામે યુવાધનને બચાવવા કરાઈ જનતા રેડ. દેશી દારૂના અડ્ડા ઉપર થઈ જનતા રેડ. રાધનપુરના પેદાશપુરામાં થઈ મોટી કાર્યવાહી. દેશી દારૂ બનાવવાના 70થી 80 કેરબાનો કરાયો નાશ. દેશી દારૂ બનાવતા અલગ અલગ અડ્ડાઓ પર રેડ કરી દારૂના વોશનો કર્યો નાશ. દારૂના દૂષણ સામે યુવાધનને બચાવવા કરાઈ જનતા રેડ.